વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બોર્ડની પરીક્ષાઓ આપનારા વિદ્યાર્થીઓ પરીક્ષાનો ડર રાખ્યા વગર તણાવમુક્ત પરીક્ષા આપી શકે તેની પ્રેરણા આપવા દેશભરમાં પરીક્ષા પે ચર્ચાની અભિનવ પહેલ કરી છે. જે અન્વયે પરીક્ષા પે ચર્ચાની આઠમી શ્રેણી આજે રાષ્ટ્રવ્યાપી યોજાઈ હતી. જે અનુસંધાને નડિયાદમાં પણ ધારાસભ્ય શ્રી પંકજ દેસાઈના પ્રેરક ઉપસ્થિતિમાં યોગી ફાર્મ ખાતે ઉક્ત કાર્યક્રમ યોજાયો હતો. પ્રસંગોચિત ઉદ્બોધનમાં ધારાસભ્ય શ્રી પંકજ દેસાઈએ જણાવ્યું હતું કે આજે કેટલાક હોશિયાર બાળકો ભણવામાં તેજસ્વી હોય અને બોર્ડ પરીક્ષા આવે તે સમયગાળા દરમિયાન તણાવમાં આવી જાય છે, જે તૈયારી કરી હોય તે ભૂલી જાય અને છેલ્લે નિષ્ફળ રહેતા હોય છે. તેવા સમયે આદરણીય પ્રધાનમંત્રીનું પ્રેરક ઉદ્બોધન અને માર્ગદર્શન વિદ્યાર્થીઓ માટે સંજીવની સમાન પુરવાર થયું છે. ઘણા વર્ષોથી દિલ્હીની અંદર બોર્ડ પરીક્ષા પૂર્વ બાળકોની સામે જેટલા બી પ્રશ્નો આવે છે તેનું હકારાત્મક નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરે છે. પરિસ્થિતિ ગમે તેવી હોય પરંતુ આત્મવિશ્વાસ મજબૂત હોય તો સફળતા પ્રાપ્ત થાય છે તેમ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, Kheda.